હેલો ફ્રેન્ડ્સ, kathiyavadi_kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે ઠંડીની સિઝન સ્પેશિયલ સેવ ટમેટાનું શાક. રેગ્યુલર આપણે સેવ ટમેટાનું શાક બનાવતા જ હોઈએ છીએ, તો આજે આપણે ઠંડી સ્પેશિયલ બનાવશું, જે શાક ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. સૌપ્રથમ આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો બે લીલા ટમેટાં લીધા છે મોટી સાઇઝના, તો ટમેટાને આપણે કટ કરી લેશું. ત્રણથી ચાર લીલી ડુંગળી લીધી છે, તો લીલી ડુંગળીને ચોપરમાં ચોપ કરી લેશું. બે લીલા મરચાં લીધા છે, તો લીલા મરચાંને આપણે ખાંડી લેશું અને સૂકું લસણ લીધું છે, તો લસણને આપણે કટ કરી લેશું. શાક બનાવવા માટે તેલ લેશું. એક કપ આપણે ઝીણી નાયલોન સેવ લેશું, એક ચમચી રાઈ જીરું લેશું. શાક બની જાય પછી ઉપરથી નાખવા માટે લીલા ધાણા લેશું, તો લીલા ધાણાને કટ કરી લેશું અને મસાલામાં ટેસ્ટ અનુસાર નિમક લેશું, અડધી ચમચી હિંગ લેશું, અડધી ચમચી હળદર પાવડર, ચીલી ફ્લેક્સ અને ગરમ મસાલો. થોડીવાર માટે તેને સાઈડમાં રાખી દેશું. શાક બનાવવા માટે ગેસ ચાલુ કરશું, એક કડાઈ મૂકશું અને કડાઈને ગરમ થવા દેશું. કડાઈ સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે જે તેલ રાખ્યું હતું તે તેલ નાખશું અને તેલને ગરમ થવા દેશું. તેલ સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે જે રાઈ જીરું રાખ્યા હતા તે રાઈ જીરું નાખશું અને રાઈ જીરુંને ફૂટવા દેશું. રાઈ જીરું સારી રીતે ફૂટી જાય પછી જે લસણ રાખ્યું હતું તે લસણ નાખશું. તો સાથે હિંગ નાખવી તો હિંગ પણ તમે વઘારમાં નાખી શકો છો. તો રાઈ જીરું સારી રીતે ફૂટી ગયા છે, તો જે ડુંગળી ચોપ કરીને રાખી હતી તે લીલી ડુંગળી નાખશું. જો તમારી પાસે લીલી ડુંગળી અવેલેબલ ન હોય તો તમે સૂકી ડુંગળી પણ નાખી શકો છો. તો લીલી ડુંગળીને સારી રીતે મિક્સ કરી દેશું. તો બે મિનિટ સુધી આપણે ડુંગળીને સાતડી લેશું. બે મિનિટ થઈ જાય પછી આપણે તેમાં જે લીલું ટમેટું કટ કરીને રાખ્યું હતું તે લીલું ટમેટું નાખશું. તો ટમેટું અને ડુંગળીને સારી રીતે મિક્સ કરી દેશું. સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે જે મસાલા રાખ્યા હતા, ચીલી ફ્લેક્સ, ગરમ મસાલો, હળદર પાવડર, હિંગ અને ટેસ્ટ અનુસાર નિમક. તો નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર જ તમારે નાખવાનું છે. તો હવે આપણે જે લીલું મરચું લીલું મરચું ખાંડીને રાખ્યું હતું તે લીલું મરચું નાખશું. સાથે તમારે આદું નાખવું હોય તો તમે આદુને પણ ખાંડીને નાખી શકો છો. તો બધા મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. જો તમારી પાસે લીલું લસણ અવેલેબલ હોય તો તમે લીલું લસણ પણ નાખી શકો છો. તો બે મિનિટ સુધી બધા ઇન્ગ્રીડિયન્ટને સાતડી લેશું. તો બે મિનિટ થઈ જાય તો આપણે ઢાંકી અને રાખી દઈશું, એટલે તેલ છે તે બહાર ઉડે નહીં અને ટમેટું છે તે સારી રીતે સોફ્ટ થઈ જાય. તો બે મિનિટ થઈ ગઈ છે, હવે આપણે ખોલી અને જોઈ લેશું અને ગેસને સ્લો જ રાખવાનો છે, હાઈ રાખવાનો નથી. હાઈ હશે તો ડુંગળી છે તે તળિયે બળી જશે. તો આ રીતે તમે અત્યારે ઠંડીની સિઝનમાં શાક બનાવશો તો શાક છે તે ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે અને લીલી ડુંગળી છે, લીલું ટમેટું છે, લીલું લસણ છે તે અત્યારે ઠંડીની સિઝનમાં તમને માર્કેટમાં આરામથી મળી જશે. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સને સારી રીતે મિક્સ કરી અને તેમાં થોડું પાણી નાખશું. તો પાણી શાકમાં તમારે ગ્રેવીવાળું રાખવું હોય એ પ્રમાણે તમારે પાણી નાખવાનું છે. તો પાણી નાખી અને પાણીને પણ સારી રીતે મિક્સ કરી દેશું. તો પાણી મેં અહીંયા અડધા કપ જેટલું જ નાખ્યું છે. તો પાણી સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે તેને ઢાંકી અને પાંચ મિનિટ સુધી રાખી દેશું, એટલે ટમેટું છે તે સારી રીતે સોફ્ટ થઈ જાય.
પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ખોલી અને જોઈ લેશું ટમેટું સોફ્ટ થયું છે કે નહીં. તો ટમેટું છે તે સારી રીતે સોફ્ટ થઈ ગયું છે. તો હવે આપણે જે સેવ રાખી હતી તે સેવ નાખશું. તો આ શાક બેથી ત્રણ વ્યક્તિને થાય એટલું જ બનાવ્યું છે. જો તમારે વધુ માણસો માટે બનાવવું હોય તો જે ઇન્ગ્રીડિયન્ટ્સ લીધા છે તે ઇન્ગ્રીડિયન્ટ્સ તમારે વધુ લેવાના છે. તો સેવને આપણે બરોબર મિક્સ કરી દઈશું. શાકમાં જો તમારે ગ્રેવી રાખવી હોય તો પાણી તમારે વધુ નાખવાનું છે અને પાણીને બરવા દેવાનું નથી. સેવ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા નાખશું. તો લીલા ધાણાને સારી રીતે મિક્સ કરી દેશું અને ગેસને બંધ કરી દેશું. તો તૈયાર છે ઠંડીની સિઝન સ્પેશિયલ સેવ ટમેટાનું શાક. તો અત્યારે ઠંડીની સિઝન ચાલુ છે તો તમને લીલા ટમેટા અને લીલું લસણ છે તે આ માર્કેટમાં આરામથી મળી જશે. તો સિઝન જાય તે પહેલાં તમે આ રીતે એકવાર સેવ ટમેટાનું શાક જરૂર બનાવજો, ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. અને આ શાકને તમે રોટલી, રોટલા અને પરાઠા સાથે શાક ખાશો તો ટેસ્ટમાં એકદમ ટેસ્ટી લાગશે. તો શાકમાં તમને ખાટો મીઠો ટેસ્ટ સારો લાગતો હોય તો તમે ખાંડ કે ગોળ પણ નાખી શકો છો. તો જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. નવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.